તો મોરબીની ઘટના સામે આવી છે, જેમાં મોરબીમાં રોડમાં જે કામ ચાલુ હતું તેને લઈને આ ઘટના સર્જાઈ છે. તો નવો બનેલો રોડ ફક્ત નખથી ઉખડી ગયો હતો તે પ્રકારની આ ઘટના સામે આવી છે. કડિયાણા ગામથી પાંડા તીરથ સરંભડાની આ ઘટના સામે આવી છે. ફક્ત નખ મારીએ તો પણ રોડ તૂટી જાય તે પ્રકારની ઘટના સામે આવી છે. તો મોરબીના હળવદમાં નવા બનેલા રોડ ફક્ત નખથી ઉખડી ગયો. હળવદ તાલુકાના કડિયાણા ગામથી પાંડા તીરથ સરંભડાને જોડતા રોડના કામકાજમાં લાલિયાવાડીનો આક્ષેપ થઈ રહ્યો છે. સ્થાનિકોએ રોડનું કામ હલકી કક્ષાનું કરાયું હોવાનો આક્ષેપ કર્યો છે. એટલું જ નહીં, સ્થળ પર જઈને ડેમો પણ બતાવ્યો હતો. આ મામલે રોડના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના સરંભડા સરપંચ અને ગ્રામજનોનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ ઇજનેર અને મોરબી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેનને સ્થળ પર બોલાવ્યા હતા, જેમાં ચેરમેન દ્વારા પણ સ્વીકારવામાં આવ્યું કે રોડનું કામ નબળું છે અને તે માટે તેઓ ઘટતું કરશે.
પણ જોતા આ વિષય આખો એન્જિનિયરનો છે અને ગામ લોકોની રજૂઆત છે, છતાં પણ એ હલકી ગુણવત્તાનું કામ થયેલું એવું દેખાય છે. માટે એની યોગ્ય તપાસ કરવી અને જે કાંઈ આમાં ઘટતું હોય ત્યાં સુધી એજન્સીને કોઈ પણ જાતનું પેમેન્ટ ન કરવું અને જો કામગીરી હલકી કરેલું હોય તો તેને રિવાઇઝ કરીને આખું આખું કામ નવેસર કરાવવું. હલકી ગુણવત્તાના વિશે હજી આપણે એની તપાસ કરાવશું તો તેના પર સખ્ત સખ્ત કાર્યવાહી કરશું અને તેનું પેમેન્ટ પણ યોગ્ય તપાસી બાદ જ કરવામાં આવશે.
કોઈ પણ ગુણવત્તા વગરનો આ રોડ છે, એ માટે અમારા અધ્યક્ષ ચેરમેનશ્રીને બોલાવ્યા છે અત્યારે અને નખથી ઉખડે એવો રોડ એટલી ખૂબ સરસ કામગીરી કરેલ છે. અમારા ધારાસભ્ય બિલકુલ ચલાવી લેવા માગતા નથી. આવું ક્યાંય પણ હોય તો તમારે જાણ કરી દેવી તરત જ, એવું અમારા વરમોરા સાહેબનું કહેવાનું છે અને કોઈ સાંભળતા નથી. બરોબર, અત્યારે હાલ અહીંયા આગળ કહે છે કે ભાઈ આ અત્યારે ટેમ્પરેચરના હિસાબે રોડ આવો છે, પણ ટેમ્પરેચરના હિસાબે એક દી થાય, બે દી થાય, રાતું માથે જતી રહી તોય તે કોઈ પણ જાતની ગુણવત્તા વગરનો રોડ છે એટલે ઉખડી જ જવાનો છે.